અમરેલી જિલ્લાના વડિયા કુકાવાવ તાલુકાના વડિયા ગામની અંદર વડિયા મામલતદાર ઓફિસ પાસે આજ મેજિસ્ટ્રેટ સાહેબ પાસે વડિયા ગામના ખેડૂતો પોતાની અરજી અને વિનંતી લઈને આવ્યા છે અને મામલતદાર સાહેબ પાસે પોતાની રજૂઆત કરી છે. આ વિનંતી અને રજૂઆત એટલી જ છે કે સુરવા ડેમની પાછળ નર્મદા ડેમની જે લાઈન નીકળી રહી છે પાણીની, એ પાણીની લાઈન નીકળી ગઈ. અત્યારે શિયાળુ પાકનું સિઝન છે અને ખેડૂતો ધાણા, શીણા, ઘઉં અને કિંમતી બીજા મોલનું ભયંકર નુકસાન થઈ રહ્યું, અઢળક નુકસાન થઈ રહ્યું છે. તો ખેડૂતની વિનંતી એટલી છે કે 2 મહિના પછી અમારો પાક લેવાઈ જાય પછી તમારી નર્મદાની લાઈનનું કામ ચાલુ કરો. આ વિનંતી મામલતદાર સાહેબને ખેડૂતો પોતે હાજર રહી અને ખેડૂત ખાતેદારો મેજિસ્ટ્રેટ સાહેબને વિનંતી કરી અને મેજિસ્ટ્રેટ સાહેબે આની વિનંતીને સ્વીકારી છે અને ખેડૂતોને ખાતરી આપી છે કે તમને નુકસાની નહીં થવા દઈએ.
અંદાજે કેટલી જમીનમાં હાલ પાક ઊભો છે?
લગભગ કુકાવાવ તાલુકાની લગભગ ટોટલ જમીન ઉપર શિયાળુ પાકનું વાવેતર થઈ ગયું છે અને ટોટલ જમીનની અંદર આ યંત્રો અને સાધનોથી જે નુકસાની થઈ રહી છે, ટોટલ સર્વે નંબરમાં નુકસાની થઈ રહી છે. આ નુકસાનીનો કોઈ આંક ન હોય, પણ ખેડૂતોની વ્યથા એટલી છે સરકાર સમક્ષ કે ખેડૂતોને કંઈ લેવા નથી માંગતી, પણ ખેડૂતો એટલી તમારી પાસે માગણી કરી છે, પોતાની મહેનત, મજૂરી અને પરસેવાનું પોતાના ખેતરમાં જે ઉત્પાદન માટે મથી રહ્યો છે એ મહેનત અને ઉત્પાદન શા કારણે ભાઈ નષ્ટ કરી રહ્યા છો? 2 મહિના પૂરતા જાળવી જાઓ. આ ખેડૂતો તમને કહે કે ભાઈ તમે નાખી દો, કોઈ અમને તકલીફ નથી, લાઈન નાખો તો અમને તકલીફ નથી, કોઈ અમારો કોઈ વાંધો વિરોધ નથી. પણ અમારી વિનંતી એટલી છે કે અમને અમારી મહેનત કરેલો અમારો પાક અમારા હાથમાં આવવા દ્યો, અમારા ખેતરમાં મહેનત કરેલો પાક અમારા હાથમાં આવવા દ્યો, એટલી સરકારને વિનંતી કરી રહ્યા છે. અને મને આશા છે કે સરકાર સાંભળશે. મામલતદાર સાહેબને વિનંતી કરી, મામલતદાર સાહેબે પણ અમારી વાત સાંભળી છે અને ચોક્કસ અમને ખાતરી છે કે આ કામ દોઢક મહિનો પૂરતું જારી જશે. તંત્રને વિનંતી કરીએ છીએ બે હાથ જોડીને કે ભાઈ અમારી નુકસાની ન કરો. ખેડૂતો એ જ ઈચ્છી રહ્યા છે અને મામલતદાર સાહેબ પાસે એ જ વિનંતી કરી છે કે ભાઈ અમારા પાકને નષ્ટ ન કરો. ના છૂટકે જમીન એક અમારી માતા છે, એની અંદર જે કાંઈ પાક પકવી છે એ મારો આત્મા છે, એની સાથે ખિલવાડ કરવાનો ક્યારેય પ્રયત્ન ન કરતા અને અમારા ખેડૂતોને સંછેડવાના પ્રયત્ન ન કરો, એ અમે તમને વિનંતી કરીએ છીએ. ના છૂટકે અમારા ખેડૂતો કંઈ પણ કરી બેસે તો તમામ જવાબદારી સરકારશ્રી, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, કલેક્ટર સાહેબની, અમરેલી કલેક્ટર સાહેબની રહેશે. આટલી અમે તમને વિનંતી કરી રહ્યા છીએ.